Hello friends, welcome to my blog. અને હું આજે મેં બનાવ્યું છે પાલકનું જ્યુસ પીવા માટે, અને એમાં હું એક નીચવી દઉં છું લીંબુ.
આવું જ નકરું પીધા કરે, વજન તો ઘટે કે ન ઘટે?
તમે પતલા છો એટલે
તો તારે મારી ઘરે પતલું રહેવાય ને.
આવી ગયા. જો હવારમાં નવરા થઈ ગયા ને માથાકૂટ કરવા આવી ગયા સર, બે ગયા. અમારું જ્યુસ છે ને તમે લોકો કહેતા પેંડાનું, કાલના આપણે બ્લોગમાં વાત કરી હતી પેંડાનું શું કર્યું, તો આ જો આ આપણા પેંડા બનેલા છે એકદમ. જો એટલા મસ્ત પેંડા બન્યા છે. જો સરસ પેંડા આપણા બન્યા છે. અત્યારમાં આપણે ખાવાના નથી, એટલે સવારમાં તો મેં પહેલાં મેથી પલાળેલી પીધી હતી, ગરમ પાણી, ગ્રીન ટી, અને તે પછી એવું નવરી થઈ આજે મેં પાલકનું જ્યુસ બનાવ્યું છે, નકર હું બીટ આમળાનું હતન પીવું. અને તે પછી હું તમને આગળના બ્લોગમાં કહીશ કે આજે આપણે ઓલું બોક્સ લાવ્યા છે એમાં શું છે. હાલો, અને આ આપણું આવી ગયું છે પાર્સલ.
જોવા તો દે.
તમારે કાંઈ કામનું નથી, તૂટી જાહે, તમારે નથી કાંઈ કામનું.
અરે પણ જોવા તો દે, હું લાવીશ તો બિલ તો જોવા દે.
બિલ જોઈને હું કહીશો?
હા, પણ હું લાવીશ એ તો મારે જોવું જોઈએ ને.
છોકરાઓના કામનું છે, તમારે કાંઈ કામનું નથી બાપા. નાના છોકરા ચોપડા ભરવાનું બોક્સ લાવીશો ફ્રેન્ડ્સ. જોવો તમે, જોવો. હાલો હું ખોલું.
હા હા, ખોલ.
હાલો, ત્યાં નહીં વાગી જાય તમને.
તારો કોઈ ભરોસો ન હોય ને. હા,
બહુ ઉતાવળ હો તમારે જોવાની.
જોવાની તો ઉતાવળ હોય ને.
હવે પકડજો.
હા,
હા, તો જોવો ફ્રેન્ડ્સ, આપણે મગાવેલું છે આ બોક્સ.
આવા જ ખર્ચા કર્યા રાખે, બધું લઈ આવ્યા રાખે. આવો આટલું બધું લઈ આવાય આવો?
આ આપણે બા ચોપડા ભરવાનું છે બોક્સ.
આ તો છે ને બધે એમનેમ ચોપડા મુકાઈ જાય,
પણ આ ચારે બાજુ ઉડાડે નહીં ને એટલે.
પણ એક સેકન્ડ મૂકી દેવાય ને, આવા ખર્ચા ન કરાય.
અને હવે આપણે જો આપણા સ્ટેન્ડ આવેલા છે રાખવાના આ રીતના. આ મને લાગે છે નાના પાયા છે.
આવું બધું આવે.
હા,
હે,
ઊભા તો રહ્યો, આ ફિટ તો કરવા દ્યો.
અરે પણ નહીં નીકળે તમારથી, ઊભા રહ્યો ને.
પણ જરીક કરાવવા લાગુ ને.
લ્યો, કરવા મણો ફિટ કરો તો.
કેમ કરવાનું છે આ તો ભાઈ આપણે.
અહીંયા લગાવી દો.
અને આવડે આવડે પાઈ આવે.
હા, અને આ આપણા અલગ થઈ ગયું છે અને હવે આપણે ફિટ કરી દેવું. અને બા જો અહીંયા મદદ કરાવવા મીણાસ મારી બા. રેડી હો. હાલો, ક્યાં ખોવાઈ ગયા બે પાયા? આ શું એવું છે? ચલો ટેપ છે, થોડીક વાર ભૂલી ગયા. હમ હમ
આ પ્લાસ્ટિક બહુ સારું છે હો, મજબૂત આવ્યું છે.
પેલા તમે મારા હાથમાંથી લઈ જતા હતા બોક્સ કે
પણ મને એમ કે કોણ હું લાવી છો,
હું કહેતી જ હતી તમને ખમો ખમો એમ.
એટલે મેં કીધું વળી હું એ છે, એટલે મેં કીધું જોવા દે મને.
પૈસાનું બહુ તમને હો,
પૈસાનું તો હોય ને, હલકું આવ્યું હોય તઈ પેકિંગમાં આવે તઈ.
વાર વાર એવું હલકું ન આવે, ક્યારેક વસ્તુ સારી આવે. સારું છે આ.
એ સારું છે, લોટકું આવી ગયું છે, વાંધો નહીં.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે હું આખું ફિટિંગ કરી લઉં પછી હું તમને બતાવું કે આપણે આમાં શું ભરવાનું છે. બોક્સ આપણું મસ્ત મજાનું જો ફિટિંગ થઈ ગયું છે. બા ક્યાં ગયા છે? બા ગયા તડકે બેહવા, સંપુડી મંજૂરી એની હારે, બરાબર. અને બોક્સમાં આપણે મૂકવાના છે મારી એન્જવીના ચોપડા, એટલા માટે આ મગાવેલું છે. કેમ કે એ પેન્સિલ ને એના બધા ચોપડા ને ઝીણા મોટા રમકડા ને બધું જ્યાં ત્યાં બધું પડ્યું હોય એટલે સરસ આમાં મુકાઈ જાય. એન્જવી હાલ. અને બોક્સને આપણે અહીંયા મૂકી દેવાનું છે. લાવ. અને આ આપણે અહીંયા આ બાજુ અને આ જો બોક્સમાં આપણે ચોપડા મૂકવાના છે. અને આ તો કંપાસ ને એ બધી વસ્તુ અહીંયા પડી રહી, બરાબર ને એનજી? અને આમાં મૂકી દેવું ચોપડા. અને તો એ ચોપડા મૂકતા જો કેટલી બધી જગ્યા વધે છે, આટલી જગ્યા વધે છે. હવે ખુશ ને? હવે છે ને ક્યાંય રખડવું ન જોઈએ આખા ઘરમાં બધું, સમજાણું? કંપાસ ને એવું બધું, પેન્સિલું બધું આમાં ભરી દેવાનું. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. બાય.